Dang જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે મંગળભાઈ ગાવિત તથા ઉપપ્રમુખ તરીકે નિર્મળાબેન ગામિતની સર્વાનુમતે વરણી થતાં તેઓના વિધિવત રીતે પદભાર સંભાળ્યો હતો. Dang જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પ્રથમ વખત ભાજપા પક્ષની ભારે બહુમતી સાથે જીત થઈ છે. Dang જિલ્લા પંચાયતની 18 બેઠકમાંથી 17 બેઠકો પર ભાજપાએ એકતરફી જીત કબજે કરી છે. ત્રણેય તાલુકા પંચાયતની 48 બેઠકોમાંથી 41 બેઠક ભાજપે કબજે કરી છે. Dang જિલ્લામાં ભાજપ પક્ષના ઉમેદવારોએ જિલ્લા પંચાયત અને ત્રણેય તાલુકા પંચાયત પ્રમુખ પદ અને ઉપપ્રમુખ પદ માટે ફોર્મ ભર્યા હતા, જેમાં દરેકના ફોર્મ માન્ય ગણી પ્રમુખ તથા ઉપપ્રમુખ પદોની સર્વાનુમતે વરણી કરાઈ હતી. Dang જિલ્લાના સેવા સદનમાં કલેક્ટર એન.કે. ડામોર અને જિલ્લા વિકાસ અધિકારી એચ.કે. વઢવાણિયાની અધ્યક્ષતામાં સામાન્ય સભા મળી હતી, જેમાં Dang જિલ્લા પંચાયતના કોશિમડા બેઠક પરથી ભાજપના મેન્ડેટ પરથી જીત મેળવનાર મંગળ ગાવિતને પ્રમુખ તરીકે અને નિશાળા જિલ્લા પંચાયતના બેઠક પરથી ભાજપના મેન્ડેટ પરથી જીત મેળવનાર નિર્મલાબેન ગામિતની ઉપપ્રમુખ તરીકે સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી. વધુમાં તેવી જ રીતે હાવા તાલુકા પંચાયત પ્રમુખ તરીકે કમળાબેન હીરાભાઈ રાઉત તથા ઉપપ્રમુખ તરીકે દેવરામ જાદવની, જ્યારે વઘઈ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે શકુંતલાબેન પવારની અને ઉપપ્રમુખ તરીકે બળવંત દેશમુખની તેમજ સુબરી તાલુકા પંચાયતની પ્રમુખ તરીકે બુદ્ધુભાઈ કામડી, જ્યારે ઉપપ્રમુખ તરીકે પ્રીતિબેન ગામિતની સર્વાનુમતે વરણી કરાઈ હતી.
પ્રક્રિયા કરવાની હતી એ ફોર્મ ભરવાથી માંડીને, ફોર્મ ચકાસણીથી માંડીને ફોર્મ ખેંચવા સુધીની ગઈકાલની તારીખમાં કાર્યવાહી પૂરી કરી અને આજે માનનીય કલેક્ટર સાહેબ ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની કાયદેસરની નિમણૂક કરી જાહેરાત કરવાની થાય એ કાર્યવાહી આજે થઈ છે. આ કાર્યવાહી દરમિયાન જિલ્લાના કાયદા અને વ્યવસ્થા જાળવનાર જિલ્લા પોલીસ વડા જાડેજા સાહેબ ઉપસ્થિત, મારા સાથી તમામ જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શ્રીમતી બીબીબેન ઉપસ્થિત, ઉપપ્રમુખ ઉપસ્થિત, જિલ્લા પંચાયતના માજી ઉપપ્રમુખ હરીશ બચ્ચાવ, ભાઈ ચંદરભાઈ, ભાઈ ભરતભાઈ, ભાઈ મુરલીભાઈ, ભાઈ વિજયભાઈ, તમામ 50%ના ભાગીદારો બધા બહેનો, એમાં સામા પક્ષે કોંગ્રેસ પક્ષમાંથી પણ આ જિલ્લા પંચાયતના પ્રતિનિધિત્વ કરનાર બેન ગીતાબેન, તમામ સાથી સદસ્યશ્રીઓ, આ કાર્યવાહી પૂર્ણ થઈ છે.
સૌને હું અભિનંદન આપું છું.
Dang જિલ્લા પંચાયત સહિત ત્રણેય તાલુકા પંચાયતમાં સર્વાનુમતે વરણી થયેલ પ્રમુખ તથા ઉપપ્રમુખોએ પ્રથમ દિવસે જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતમાં જઈ શાસ્ત્રોક્ત પૂજા વિધિ સાથે પદભાર સંભાળ્યો હતો. Dang જિલ્લા પંચાયતમાં ત્રણેય તાલુકા પંચાયતના નવનિયુક્ત પ્રમુખ તથા ઉપપ્રમુખને જિલ્લા ભાજપના પાર્ટી પ્રમુખ દશરથ પવાર, ભાજપના ઇન્ચાર્જ અશોક ધોરાજીયા, મહામંત્રીઓ હરિમરામ સાવંત, કિશોર ગાવિત, રાજુ ગામિત તથા ચંદર ગાવિત સહિતના આગેવાનોએ શુભેચ્છા પણ પાઠવી હતી. Nishant Mahakal, G 24 News, Dang.